જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત 1856 કારતક સુદ સાતમે લોહાણા ઠક્કર પરિવારમાં થયેલો. ગુજરાતના rajkot જિલ્લાના virpur ખાતે માતા રાજબાઈના ખોળે જન્મેલ જલારામ બાપા શ્રીરામના પરમ ભક્ત હતા. નાની ઉંમરથી રામ રામનું રટણ કરતા. પિતાનો વ્યવસાય વેપારનો હતો. ભણવાની ઉંમરે તેમનું મન સાધુ સંતોની સેવામાં વધારે રહેતું. 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન વીરબાઈમા સાથે થયેલા. વીરબાઈ પણ ભક્તિભાવ, સાધુને જમાડવા, સેવા કરવી જેવા ગુણો ધરાવતા હતા. 20 વર્ષની ઉંમરે બંને પતિ પત્નીએ ચારધામની જાત્રા પણ કરેલી. તેમના ગુરુ ભોજા ભગત હતા. ગુરુના આદેશથી સદાવ્રતની શરૂઆત કરી, જે વર્ષના 365 દિવસ અને 24 કલાક ચાલતું હતું. તેમના ઘરેથી કોઈ ભૂખ્યું જતું નહીં. કોઈ પણ જાતના ભેદભાવ વગર, નાત જાત જોયા વગર દરેકને રોટલો મળતો. કહેવાય છે ને કે સાચા ભક્તની પરીક્ષા કરવા ખુદ ભગવાનને પણ ધરતી પર આવવું પડે છે, તેમ ભગવાન એક સાધુના વેશે જલારામ બાપાના ઘરે આવે છે. બાપા ભગવાનને આવકારે છે. સાધુ કહે છે, હું વૃદ્ધ થઈ ગયો છું, મારી સેવા કરવા હું તારી પત્ની વીરબાઈને દાનમાં માગું છું. પણ વીરબાઈ પણ પતિવ્રતા પવિત્ર સ્ત્રી હતા. તરત જ સાધુને હા પાડી તેમની સાથે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જંગલમાં પહોંચ્યા. સાધુ વેશે ભગવાનને થયું, હું આ વીરબાઈને લઈને ક્યાં જઈશ? ભગવાન મૂંઝાયા અને વીરબાઈને કહે, લ્યો આ લાકડી અને ઝોળી, હું હમણાં આવું છું. એમ કહી ભગવાન જતા રહ્યા, પાછા જ ન આવ્યા. બંને પતિ પત્ની સમજી ગયા, આ સાધુ વેશે ખુદ ભગવાન હતા, આપણી પરીક્ષા કરવા આવ્યા હતા. વિક્રમ સંવત 1935માં વીરબાઈ સદગતિ પામ્યા. બાપાને સંતાનમાં એક દીકરી જમનાબાઈ હતી. જમનાબાઈના દીકરાના દીકરા એટલે કે હરિરામને બાપાએ વારસો સોંપેલો. સંવત 1937 મહાવદ દશમે ભજન કરતા 81 વર્ષની ઉંમરે દેહ ત્યાગ કર્યો. આજે પણ વીરપુરમાં સદાવ્રત ચાલે છે. કોઈપણ જાતનો પૈસો દાન લેવામાં આવતું નથી. ભગવાને આપેલી ઝોળી અને લાકડી આજે પણ ત્યાં હયાત છે. કહેવાય છે કે અહીંયા અખૂટ ભંડાર છે. વિવિધ ક્ષેત્રમાં બાપાના નામે સેવાઓ ચાલી રહી છે. બાપાએ જે સદાવ્રત ચાલુ કર્યું હતું તે આજ સુધી ચાલુ છે. જ્યાં ટુકડો ત્યાં હરિ ટુકડો. કહેવાય છે ને કે જ્યાં ભોજન અને ભજન બંને એકસાથે થતું હોય ત્યાં ભગવાનની હાજરી ચોક્કસ હોય છે. rajkot જિલ્લાના virpur ખાતે જલારામ બાપાનું ધામ આવેલું છે. તો સૌ કોઈએ આ ધામની એકવાર મુલાકાત લેવી અને ત્યાંનો પ્રસાદ લેવો. જય માતાજી.